મિત્રો, કહેવત છે કે પૈસો નાચ નચાવે, તે સાબિત કરતી ઘટના આણંદમાં સામે આવી છે. આણંદના બોરસદમાં એમજીવીસીએલના નાયબ ઇજનેર દ્વારા થોડાક પૈસાની લાલચમાં એક ખેડૂતને બિનખેતીનું જે સર્ટિફિકેટ આપવાનું હોય છે તે નકલી મૂકીને વીજ કનેક્શન આપવા માટેનો કારસો રચ્યો અને તેમાં તે પોતે જ ફસાઈ ગયો. સમગ્ર ઘટના અંગે એમજીવીસીએલના જે સત્તાધીશ અધિકારીઓ છે તેમના ધ્યાને એક સહી આવી, જે સહી આણંદના જે વિડીયો કાંડમાં વિવાદમાં આવેલા કલેક્ટર ડીએસ ગઢવીની હતી. તેને લઈને જે કર્મચારી હાજર હતા તેમના દ્વારા તપાસ કરવામાં આવી તો આ સમગ્ર જે બિનખેતીનો દાખલો મૂકવામાં આવ્યો હતો તે ફરજી હોવાનું સામે આવ્યું. હાલ આણંદના નાયબ મામલતદાર દ્વારા જે સર્કલ ઓફિસર છે તેમને મળેલી સૂચના મુજબ આજે બિનખેતીનો નકલી દાખલો મૂકનારા તમામ સરકારી અધિકારીઓ અને ખેડૂત છે તેમના વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને બોરસદ પોલીસ દ્વારા સમગ્ર ઘટનામાં ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. મહત્વનું છે કે અગાઉ જે લોકોને આ પ્રકારના દાખલાના આધારે વીજ કનેક્શન મળ્યું છે તે તમામ લોકોની જો ચકાસણી કરવામાં આવશે તો બોરસદના એમજીવીસીએલ કચેરીનું મસ્ત મોટું કૌભાંડ બહાર આવે તેવી ચર્ચાએ વેગ પકડ્યો છે. નમસ્કાર.